Amreli લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ ભૂરખિયા હનુમાનજી મંદિરની પદયાત્રામાં જોડાયેલા હતા. amreli લોકસભા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરીયા સુપ્રસિદ્ધ યાત્રાધામ ભૂરખિયા હનુમાન મંદિરની પદયાત્રામાં જોડાયેલા હતા. લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા અને ભરતભાઈ સુતરિયાએ શ્રદ્ધાળુઓની મુલાકાત કરેલી હતી. શ્રદ્ધાળુઓ માટે ઠેર ઠેર લાગેલા ખાણીપીણીના સ્ટોલની મુલાકાત ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ કરેલી હતી. રામ ભક્ત હનુમાનજી અને હનુમાનજી ભક્ત ભરત સુતરિયા.
હનુમાન જયંતિની amreli લોકસભાના વિસ્તારના તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. તેમજ ગુજરાત તેમજ ભારત આખામાં આજ હનુમાન જયંતિ ઉજવી રહ્યા છે, તમામને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ભરતભાઈ, ભીડ જામી છે સુપ્રસિદ્ધ ભૂરખિયા હનુમાનજી મંદિરે, હજારો પબ્લિક વચ્ચે આપ નીકળ્યા છો, શું કહેશો, કેવો પ્રતિભાવ બધા છે?
આ હનુમાન ભક્ત એટલે આમ તો રામના ભક્ત થયા, તો અમે રામના ભક્ત સેવી તો એની સાથે અમે પણ નીકળી ગયા છે.